હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? તો હેડો આપણે જઈએ ભાજી વેણવા. જેમ કે વરસાદ અવઢ જ પડીને રહ્યો છે એટલે કે મતલબ 2 દિવસથી વરસાદ નહીં પડતો અને ક્ષેત્રોની અંદર જોરદાર ભાજી થઈ છે, તે પણ કુબીની. અને કુબીની ભાજી જે ખેતરોમાં થાય છે ને એનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે, જોરદાર ખાવાની મજા આવે છે. એટલે આપણે આવ્યા છીએ ભાજી વેણવા. હવે પેલી બાજુ ભાજી વેણે છે અને કારું ગોઠિયું મહિના તોડી કાઢે તો સારું છે. ભાજી ઓળખો છું ને?
હોવે હો,
ઓ પાછું મેં ખાહલું બાહલું ના તોડી કાઢતી.
ની તોડી કાઢીએ.
હા, વાતોમ ને વાતોમ
હે હવે કાચીને પેટમાં ખાવાનું છોતરે છે તે બુઓ પાડે.
શું કે
ભાજી તોડવા આવ્યો છે ફુવાને એમ એમ કે છે ચકુન.
હોવે.
મુખો
તો ભાજી વેણાય છે. અને બીજા નંબરમાં કે એ બાજુ વરસાદ ચાલુ થયો ને તાને છેલ્લા સ્ટેજ પર બાજરી હતી, એટલે કે બાજરી ઘેર લઈ જવાના, શું કે બાજરી કાઢવાની હતી અને વરસાદ ચાલુ થયો તો બાજરી તો મોર મોર નીકળી ગઈ અને પૂરા બગડી ગયા.
વાતો કરે.
પૂરા આખા ખેતર મેં બોધવાનો રાગ જ ના આવ્યો, ચમ કે વરસાદ ઉપર ને ઉપર રહ્યો ને એટલે બધું ખાલું બગડી ગયું. એટલે આ જોઈને તો ઘણું દુઃખ થાય કે જેમ કે ઢોરો રાખતા હોય ને એમને ખબર હોય કે ખાલું જ બહુ જેને જરૂર હોય ને તેને મળતું પણ નહીં. મોંઘું તો હોય છે જ, પણ મોંઘું એ નહીં મળતું. એવા ટાઈમે આવા જુઓ ને આખા ખેતરના પૂરા બગડ્યા, એટલે લગભગ 500ની ઉપર હશે, 500-600 પૂરા બગડ્યા હશે
1000-1200
એવું એમ ને.
આખાના પણ 2000 થાય.
1000-1200 જેવા પૂરા છે ને એમને એમ બોધ્યા વગર ખોઈ ગયા, જેમ કે વરસાદે બોધવા હરખા નહીં દીધા. જો એક કે બે દિવસ ખાલી કોરું રાખ્યું હોત ને તો બધા પૂરા આવી રહી જાત, પણ વરસાદ ચાલુ થયો તો એ બંધ જ ના થયો તો પૂરા હું બગડ્યા છે. કેટલું બધું ખાલું મોંઘાનું બગડ્યું છે. હે, બહુ ખાલું બગડ્યું કહેવાય નહીં? પણ શું કરવાનું હવે, ભગવાનની આગળ કુદરતની આગળ કોઈનું ચાલતું નહીં, કુદરતની આગળ કોઈનું ના ચાલે એવું છે. આટલું બધું ખાલું બગડ્યું પણ હવે હે બધો બહુ બગાડ થયો છે.
ભગવાને ભગવાને ભગવાન ભગવાન.
કાલે અમે ડાકોર બાજુ ગયા હતા, એ બાજુ પણ ઘણા લોકોને બચારાને હજુ તો ઊભું ને ઊભું ખાલું છે, ખાલી બાજરી એટલે ઉપરથી ખૂટી કાઢી છે અને ઊભું ને ઊભું ખાલું છે, પણ બગડે છે, હુકાઈ જાય છે ઊભું ને ઊભું.
અને એક ખેતરની અંદર એક ખેતરની અંદર 2 વીઘો બાજરી હતી ને તે ઉપરના ઉપર બાજરી ને બધું બગડી.
હા, ઉપર ડૂડો ઉજી ગયો બોલો, વાઢ્યા વગરની બાજરી અને અમુક તો વાઢેલી ઉજી ગઈ. બહુ બધું આ વરસાદને લીધે બહુ બધું નુકસાન થયું છે બાજરીમાં. જે રીતે કંઈ ગાડી પૂરા બગડ્યા છે, પૂરા ના બોધવા દીધા. એમ અમુક લોકોને તો બચારાને કાપાઈ ના દીધી, અને જેને પાચી ગયેલી રેડી જ થઈ ગયેલી, 1-2 દિવસની અંદર કાપી નાખવી પડે એવી હતી, એ બાજરી વરસાદના લીધે ચાલુ ને ચાલુ વરસાદ રહ્યો એટલે કપાઈ ના, અને પછી વરસાદ પડ પડ જ કરે તો ઉપર ને ઉપર ડૂડો ઉજી ગયો. એટલે એ બધું નખવું ના ખાલામાં પટ્યો પડ્યો કે ના બાજરી લેવા દીધી. એટલે વરસાદ આ બાજુ મતલબ બાજરીના ટાઈમથી જ ચાલુ થઈ ગયેલો, લેવાના ટાઈમથી જ.
તો કેટલી થાય? થાય તો આપણે કુબીની ભાજી છે ને થોડીક શેરેક જેટલી થઈ જાય એટલે એની અંદર આપણે ખાટું દહીં નાખીને, અમારી ગુજરાતી ભાષામાં કહે છે કે એને તબડાવવાની છે જોરદાર. એટલે ભાજી કુબીની આજે બનવાની છે, એટલે ભાજી વેણવા આવ્યા છીએ.